કરોડ, એટલે બે સ્ટ્રાઇક પ્રાઇસ છે કે જ્યાં સૌથી હાઈએસ્ટ કોલ રાઇટર્સ છે. ઇવન પચીસ નવસો પચાસ પણ છે કે જ્યાં એંસી લાખ છે. હવે આવા સંજોગોમાં જ્યારે ગેપ અપ ઓપનિંગ થશે ને, તો મેં કીધું પચીસ નવસો ઉપર ટકીશું ને તો આ કોલ રાઇટર્સે કોન્ફિડન્સ બનાવીને બેઠા છે ને, એમનો કોન્ફિડન્સ ક્યાંક ને ક્યાંક ડાઉન થશે. મીન્સ કે અહીંયા પુટ રાઇટર્સની જો એન્ટ્રી થઈ તો પછી આપણને એક સરસ એક્શન આપણને જોવા મળી શકે છે. અને પચીસ આઠસો જે ફાઇનલી ગઈકાલે એની ઉપર ક્લોઝ થવામાં સફળ થયા, કારણ કે સવા એક કરોડ નવા આવ્યા અને કોલ રાઇટર્સનો કોન્ફિડન્સ તમે જો એકત્રીસ લાખ ગઈકાલે જતા રહ્યા. હવે એ સાથે ટોટલ હવે ઇઠ્યોતેર લાખ રહ્યા છે, હજુ પણ છે. મેં કીધું એવું પણ નથી કે ટોટલી નીલ થઈ ગયા છે, ઇઠ્યોતેર લાખ હજુ પણ છે. એટલા માટે હવે આજે નવસો જો આ પચીસ આઠસોને બચાવવું હોય ને તો એના માટે પચીસ નવસોનું લેવલ છે કે જે પિલ્લર તરીકે કામ કરવું પડશે. નવસો નથી ટકતું તો સ્વાભાવિક છે એક વખત માર્કેટ પચીસ આઠસો તરફ જઈ શકે છે, પરંતુ let's hope positive કે પચીસ નવસો લેવલ છે કે જેના આજે આપણે મેક ઓર બ્રેક લેવલ તરીકે જોઈશું. સ્ટ્રોંગ સપોર્ટ તરીકે આપણે પચીસ આઠસો જોઈશું અને આગળ રેઝિસ્ટન્સ તરીકે છવ્વીસ હજાર જોઈશું. છવ્વીસ હજાર ક્રોસ તો પછી સરસ એક્શન આપણને તેજી જોવા મળે છે અને પચીસ નવસો પણ ટક્યું તો એટલીસ્ટ છવ્વીસ હજાર તરફની પહેલ આપણને જરૂરથી જોવા મળી શકે છે. તો આ વાત થઈ ગઈ નિફ્ટીની. હવે વાત કરીએ બેંક નિફ્ટી. બેંક નિફ્ટી તમે નજર કરશો તો ત્યાં પણ આજે આપણને એક્શન સરસ જોવા મળી રહી છે. બેંક નિફ્ટીમાં એટલા માટે હું એક્શન પોઝિટિવ કરી રહ્યો છું કારણ કે ગઈકાલે આજ એક હતું તમે જો એસબીઆઈના કારણે કે જે માર્કેટને બેંક નિફ્ટીને પણ જાળવી રાખ્યું અને નિફ્ટીમાં પણ તેજી ક્યાંક ને ક્યાંક જોશ પૂરો અહીંયાથી પૂરવાનો પ્રયત્ન કર્યો હતો. અહીંયા પણ હાઈ અને લો ઇમ્પોર્ટન્ટ છે. આપણું ક્લોઝિંગ કેટલું હતું સાઠ હજાર છસો ને ઓગણસિત્તેર. હાઈ કેટલો હતો તો સાઠ હજાર તમે જોશો તો આઠસો ને છોતેર, બસો પોઈન્ટ ઉપર, રાઈટ. હવે જો આજે ઓપનિંગ બસો પોઈન્ટ ડાયરેક્ટ ઉપર થઈ જાય તો કંઈ વાંધો નથી. એટલે કે હવે અહીંયા ગઈકાલનો લો હતો સાઠ હજાર છસો ને સાઠ હજાર ચારસો ને પંચાણું, સાઠ હજાર પાંચસો પહેલો તમારો સપોર્ટ કે જ્યાં પુટ રાઇટર્સનો પણ સપોર્ટ આવ્યો છે. સાઠ હજાર પાંચસોથી સાઠ હજાર ત્રણસો આ બસો પોઈન્ટની રેન્જ છે. અગર માર્કેટમાં જો ઘટાડો આવે છે તો આ લેવલ છે કે જે એટલીસ્ટ માર્કેટે સપોર્ટ લેવો પડશે. સાઠ હજાર પાંચસો લેવલ જો તમારો આજે બ્રેક થાય છે તો નીચેની તરફ પછી તમારા આ જે ગેપ છે એ ગેપ પૂરો કરવા માટે માર્કેટ આવી શકે છે. અને ગેપ મલ્ટિપલ છે, આ ગેપ છે, આ પણ ગેપ છે. સો let's hope કે આ ગેપ પૂરો કરવા ના આવે અને આ જે હાઈ છે સાઠ હજાર આઠસો એની ઉપર જો ટકી રહે છે તો પછી આપણે આ એક રેન્જ ઉપરની તરફ સાઠ હજાર આઠસોથી આઠસો છોતેર, અગર આજે માર્કેટ ગેપ ઓફ ઓપનિંગ જે રીતે સંકેત છે એ પ્રમાણે થાય છે તો સાઠ હજાર આઠસોથી આઠસો છોતેર આ છોતેર પોઈન્ટની રેન્જ છે કે જેની ઉપર માર્કેટ ટકવું જરૂરી છે. જો ટકે છે તો પછી એકસઠ એકસઠ હજાર છે એ લેવલ પણ આપણને ક્રોસ થતું જોવા મળી શકે છે. સો ક્લિયર, ઉપર આઠસો આઠસો છોતેર રેઝિસ્ટન્સ છે, નીચે સાઠ હજાર પાંચસો સાઠ હજાર ત્રણસો જેના જ આપણે સપોર્ટ લઈને ચાલીશું. આ વાત થઈ ગઈ ડેલી ચાર્ટ. હવે આવો પંદર મિનિટ ઉપર નજર કરીએ. પંદર મિનિટ તમે જોશો તો ત્યાં આપણને ગઈકાલે જેમ નિફ્ટીમાં વાત કરીએ એ પ્રમાણે અહીંયા પણ પહેલી જે પંદર મિનિટની કેન્ડલ હતી એની અંદર જ તમને દિવસ દરમિયાન કારોબાર જોવા મીન્સ કે ઓવરઓલ આખો દિવસ ઇનસાઇડ ટ્રેડિંગ તમને જોવા મળે છે. મીન્સ કે ઇનસાઇડ બારની અંદર એક કેન્ડલ જોવા મળી. અહીંયા પહેલાં તમે સપોર્ટ લીધો, બીજી વખત તમે સપોર્ટ લીધો, એટલા જ માટે મેં તમને કીધું કે સાઠ હજાર પાંચસો એ સ્ટ્રોંગ સપોર્ટ તરીકે આજે કામ કરવાનું છે, તો એને આપણે રિસ્પેક્ટ આપીશું. સો ક્લિયર, આપણે વાત થઈ ગઈ પંદર મિનિટ. હવે આવો ઓપન ઇન્ટરેસ્ટ, હું જે તમને કહી રહ્યો છું સાઠ હજાર પાંચસો શા માટે ઇમ્પોર્ટન્ટ છે. ગઈકાલે તમે જો તો આપણને સાઠ હજાર પાંચસો ઉપર ખાસ કરીને કોલ રાઇટર્સ અને પુટ રાઇટર્સ બંને ઇક્વલિટી જોવા મળી રહે છે. ઇવન તમે સાઠ હજાર સાતસો પણ તમે જુઓ એ પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમે જુઓ મોસ્ટલી શું થતું હોય બેંક નિફ્ટીમાં પાંચસો પાંચસોની સ્ટ્રાઇક પ્રાઇસ આપણને કોલ રાઇટર્સ પુટ રાઇટર્સ આવતા હોય છે, પરંતુ સાઠ હજાર સાતસો ઉપર તમે જો આ ફેરી એક વધારે આપણને ઓપન ઇન્ટરેસ્ટ જોવા મળી રહ્યો છે. ઓલમોસ્ટ કોલ રાઇટર્સ પણ તમે જો ચાર લાખની નજીક છે, પુટ રાઇટર્સ અને ગઈકાલે સૌથી હાઈએસ્ટ પણ કોલ રાઇટર્સ પુટ રાઇટર્સ આવ્યા સાઠ પાંચસો એકસઠ હજારમાં નથી આવ્યા, ક્યાં આવ્યા છે? તો આવ્યા છે સાઠ હજાર સાતસોમાં. અને તમે જો બંનેમાં આપણને ગઈકાલે પોણા ત્રણ પોણા ત્રણ લાખનું નવું એન્ટ્રી જોવા મળી છે. ક્યાંક ને ક્યાંક પુટ રાઇટર્સ થોડાક મામૂલી વધારે છે, એટલા માટે સાઠ હજાર પાંચસોથી સાઠ હજાર સાતસો આ રેન્જ છે કે જેના જે રિસ્પેક્ટ આપણે આપીશું. અને એક સારી વસ્તુ મને એ ગમી કે ગઈકાલે તમે એકસઠ હજાર ગયા નથી, છતાં પણ તમે જો ત્યાં ઓલમોસ્ટ આપણને બાણું હજાર આજુબાજુ નવું એડિશન થયું છે. Call writers no doubt put writers કરતાં બમણા છે, પરંતુ આ જે કોન્ફિડન્સ જે આવી રહ્યો છે એ ક્યાંક ને ક્યાંક એક જોશ અહીંયાથી માર્કેટમાં ભરી શકે છે. એટલા માટે જ મેં તમને કીધું જો આજે સાહીઠ હજાર આઠસોનું લેવલ આજે એની ઉપર જો ટકી ગયા ને તો આ એકસઠ હજારની ઉપર આજે આપણને એક પહેલ બેંક નિફ્ટીમાં જરૂરથી જોવા મળી શકે છે. સો ક્લિયર, નિફ્ટી માટે જેમ વાત કરીએ આજે આપણે ઉપર ઓપન ગેપ અપ ઓપનિંગ થાય સાહીઠ પચીસ હજાર નવસોથી પચીસ હજાર નવસો બાવીસ બાવીસ પોઈન્ટની રેન્જ છે કે જેને આજે આપણે રેઝિસ્ટન્સ તરીકે લઈશું. નીચે સપોર્ટ તરીકે આપણે જોઈશું તો એ છે પચીસ હજાર આઠસોથી પચીસ હજાર સાતસો એંસી, આ વીસ પોઈન્ટની રેન્જ છે કે જેને એક સપોર્ટ તરીકે આજે આપણે વોચ કરીશું. સેમ વે બેંક નિફ્ટીમાં સાઠ હજાર પાંચસો લેવલ ગઈકાલે ટક્યું છે તો એને સપોર્ટ તરીકે ચાલીશું અને ઉપર સાઠ હજાર આઠસો ઉપર ટકે છે તો એકસઠ હજાર તરફની પણ પહેલ અને એની ઉપર પણ આપણને મોમેન્ટમ જોવા મળી શકે છે. યસ.
ક્લિયરલી, સો આ છે આજના જો અને તો, એટલે કે ઉપર અને નીચેના બંને તરફના લેવલ્સ જેને ધ્યાન પર રાખીશું. યોમિક, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે. આગળ વધીએ દર્શક મિત્રો, હવે ભારતીય માર્કેટ.